तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
આજના મંગળ મંથનમાં ગુજરાતી સાહિત્યના એક શિરમોર વ્યક્તિને રાષ્ટ્રીય કક્ષાના પુરસ્કારથી રાષ્ટ્રપતિજી દ્વારા સન્માનવામાં આવ્યા છે, તેની આપણે સહર્ષ નોંધ લેવી છે.
आज तक साहित्य जागृति भारतीय भाषा प्रतिभा सम्मान 2024 के विजेता हैं श्री भरत खेनी। श्री खेनी को यह सम्मान उनकी कृति राजा रवि वर्मा के लिए दिया जा रहा है। ये पुस्तक गुजराती भाषा में प्रकाशित है। ये कृति भारत के महान चित्रकार राजा रवि वर्मा की जीवनी है। बहुत शुभकामनाएं, बहुत बहुत बधाई खेनी जी।
રાજા રવિ વર્મા આપણી ભવ્ય અને મહાન પરંપરાને ચિત્રના માધ્યમથી જાળવી રાખવાનો મૃત્યુ પર્યંત પ્રયત્ન કરે છે. રાજા રવિ વર્માના જીવન પરથી એમની જીવનયાત્રાને સુપેરે ગુજરાતી સાહિત્યમાં નાની ઉંમરે સમાજની સમક્ષ મૂકનાર એક અધ્યાપક છે. એમનું નામ છે ભરત ખેની. એમને દિલ્હી ખાતે આજ તક સાહિત્ય જાગૃતિ ભારતીય ભાષા પ્રતિષ્ઠા સન્માનથી આપણા રાષ્ટ્રપતિ મહામહિમ દ્રૌપદી મુર્મુજીએ નવાજ્યા અને સમગ્ર રાષ્ટ્રના ગૌરવ સમાન ગુજરાતી ભાષાના આ પુસ્તકનો જાહેરમાં ઉલ્લેખ થયો. આપણે અહીં એ થોડી ક્ષણોને આ વિડીયોની અંદર સાથે જોડી છે અને એના પરથી આપણને ખ્યાલ આવશે કે ભારતભરના ધુરંધર લેખકો, જેમાં આદરણીય ગુલઝાર સાહેબ પણ બેઠા છે, એમની સાથે જ આપણા ભરત ખેનીનું એમાં સ્થાન છે. આપણે થોડી વિગતે વાત કરવી છે કે ખરેખર આ વાત કેવી રીતે ભરત ખેનીના મનમાં આવી છે. ચાલો આપણે નજીકના ભૂતકાળમાં જઈએ. તાજેતરમાં રાજા રવિ વર્માનું એક ચિત્ર કરોડો રૂપિયામાં કોઈએ ખરીદ્યું.
આ સમાચારને જેટલું પ્રાધાન્ય મળવું જોઈએ એટલું મળ્યું નહીં, કારણ આપણે રાજકારણમાં વ્યસ્ત થયેલી પ્રજા બની ગયા છીએ અને એટલે તો આપણા દેવદેવીઓ કે ભગવાનોની છબી જેમણે આપણને આપી તે રાજા રવિ વર્માને ઓળખવા જેટલો ફુરસદનો સમય આપણી પાસે નથી. ગુજરાતના દૂર છેવાડાના મલકમાં રાજસ્થાનને પડખે એક ગરબાડા નામનું ગામ છે. એ ગામમાં એક આશાસ્પદ અધ્યાપક ભરત ખેની ગુજરાતી ભણે છે અને ભણાવે છે. હા, એ સતત ભણ્યા જ કરે છે. એમની ઓળખ હવે પછી કરીએ, પણ અત્યારે તો એમના એક વિરલ પુસ્તકમાંથી આપણી આંખ ઉઘડતી વિગત અહીં મૂકીએ. રાજા રવિ વર્મા એવા શીર્ષકથી પ્રકાશિત થયેલું અને હવે રાષ્ટ્રીય કક્ષાએ સન્માનિત થયેલું ભરત ખેનીનું પુસ્તક લેખકના પરિશ્રમની પરાકાષ્ઠા સમાન છે. રાજા રવિ વર્માને દેવદેવીઓના ચિત્રો તરફ વાળ્યા કોણે? આ પ્રશ્ન વિશેષનો જવાબ તાજ્જુબ કરી મૂકે તેવો છે. ઈસવીસન 1888માં વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે પોતાના પરમ મિત્ર રવિ વર્માના ચિત્રો કિલીમાનુર મહેલમાં જઈને જોવાનો આગ્રહ કર્યો, પણ એ શક્ય ન બનવાના કારણે તેઓ નીલગિરી ગયા. રવિ વર્મા આ સમય દરમિયાન નીલગિરી રહેતા હતા. રવિ વર્મા અને સયાજીરાવ ગાયકવાડ આ મુલાકાતથી ખૂબ જ સંતુષ્ટ થયા. ઘણી લાંબી ચર્ચા બાદ વડોદરાના મહારાજાએ રવિ વર્માને એક ભારે જવાબદારીવાળું કામ સોંપ્યું. વડોદરાના મહારાજા દીર્ઘદૃષ્ટા, ઘણું જ ફરેલા અને ખૂબ ધાર્મિક તથા આસ્તિક હતા. તેમણે રવિ વર્માને રામાયણ અને મહાભારત જેવા ગ્રંથો તરફ ઉન્મુખ કરતા કહ્યું કે જે ભારતની પરંપરા અને સાંસ્કૃતિક ચેતનાથી ભરપૂર છે, તેમજ સૌંદર્ય સત્યમ શિવમ સુંદરમના મૂર્ત સ્વરૂપે રહેલા છે. હકીકતે આ બંને ધર્મગ્રંથોમાં ભારતનો સાચો આત્મા છુપાયેલો છે. તેથી તમે આ ધાર્મિક ગ્રંથોનો સંદર્ભ લઈને ભારતીય જનમાનસને પ્રથમ નજરે જ સ્પર્શી જાય એ પ્રકારના ચિત્રો બનાવો. રવિ વર્માએ મહારાજાના આ સૂચનનો સહર્ષ સ્વીકાર કર્યો. ચિત્ર બનાવતા પહેલા રામાયણ અને મહાભારત બંને મહાન ગ્રંથોના પુરુષ પાત્રો અને સ્ત્રી પાત્રોનો પહેરવેશ, અલંકારો વગેરે મેળવવો ખૂબ જરૂરી હતો. એ હેતુથી આખા દેશનો મૂળ આત્મા જાણવો જરૂરી છે. તેથી સમગ્ર દેશમાં ફરવાની ઈચ્છા રવિ વર્માને થઈ અને તેમણે આ વાત મહારાજા ગાયકવાડને કહી. મહારાજાએ ટી માધવરાવને કહીને પ્રવાસની બધી વ્યવસ્થા કરી આપી.
પોતાના ભાઈ રાજા વર્મા તથા નોકરો સાથે રવિ વર્માએ રાજસ્થાન, દિલ્હી, આગ્રા, અવધ, કાશી, કલકત્તા વગેરે શહેરોની મુલાકાત લીધી. ભારતમાં ધર્મ અને જાતિના આધારે કોઈને કોઈ પહેરવેશ અને અલંકારો ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ એ પણ જુદા જુદા રાજ્યોમાં જુદા જુદા જોવા મળે છે. એમાંથી કોઈને આત્મસાત કરવાથી મહાભારત અને રામાયણના પાત્રોની આવશ્યકતા પૂર્ણ નહીં થાય અને વસ્ત્રોને ધારણ કરનાર પાત્રોને ચિત્ર જોનાર પસંદ કરશે નહીં. આના કારણે તેમની યાત્રા આગળ વધતી રહી અને તેમણે તાંજોર, માયાવરમ, ચિદમ્બરમ, શ્રીરંગમ, મદુરાઈ વગેરે સ્થાનોના મંદિરોના દર્શન કર્યા. તહેવારો અને ઉત્સવો, વેશ પરિધાનો, હથિયારો, ઘરેણાઓ તેમજ અન્ય વસ્તુઓનો ઝીણવટથી અભ્યાસ કરીને તેના રેખાંકનો કર્યા. રાજમહેલો અને ખંડોરોની મુલાકાત પણ લીધી. તેમાં આંખોમાં વસી જાય એવા સુંદર દ્રશ્યોની શોધ કરતા કરતા નદીને કાંઠે કાંઠે, ઘાટ ઘાટે અને વગડામાં દૂર સુધી અભ્યાસાર્થે ફરવા નીકળી પડતા. પરોઢથી માંડીને સંધ્યાના અંધારા ઉતરે ત્યાં સુધી તેઓ સતત ફરતા રહેતા અને પછી રાત્રે પોતાના ઉતારા પર આવી દીવાના અજવાળે દિવસ દરમિયાન જોયેલું હોય તેને આલેખન અને નકલો કરતા. આ બધા ગંભીર અને ધાર્મિક વિષયો હતા, વ્યક્ત કરવા ખૂબ જ મુશ્કેલ હતા, પણ એટલા સુંદર હતા કે એમાં વહી રહેલા શ્રી અને સરસ્વતીના દર્શન કરવામાં જો આખું આયુષ્ય પણ ન્યોછાવર કરવું પડે તો પણ કુરબાન છે એવું તે માનતા હતા. આપણે એક વાત માની શકીએ કે બાળપણથી જ જે ભારતીય સંસ્કૃતિથી પ્રભાવિત રહ્યા છે તેવા રવિ વર્મા આપણી ભવ્ય અને મહાન પરંપરાને ચિત્રના માધ્યમથી જાળવી રાખવાનો મૃત્યુ પર્યંત પ્રયાસ કરે છે. તેમણે પોતાનામાં રહેલ દેશીય અને સાંસ્કૃતિક ભાવબોધને જીવન રાખવા, વિકસિત કરવા અને પોતાના દ્વારા નિર્મિત અન્ય કલારૂપો ચિત્રોમાં એ ઢાળવા માટે હંમેશા જાગૃત પ્રયત્નો કર્યા હતા. આથી જ તો મહારાજા સયાજીરાવ ગાયકવાડની રામાયણ અને મહાભારત જેવા હિન્દુ ધર્મના મહત્વપૂર્ણ ગ્રંથોના સંદર્ભો લઈને તેના પરથી ચિત્રકારી કરવાની પ્રેમભરી સલાહ રાજા રવિ વર્માએ સ્વીકારી અને આપણને આપણા ભગવાનોના સાકાર સ્વરૂપના દર્શન થયા.
तू ही सागर तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।